Hello guys, Jay johar, jay adivasi. તો આપણે ઉપડી ગયા છે નવ ઓગસ્ટ મેળામાં. તો બન્યા રહો બ્લોગમાં, ત્યાં જઈને માહોલ બતાવીએ કેટલી પબ્લિક થાય છે. તો બન્યા રહો બ્લોગમાં. તો એક બંદો અમારે લાકડી લઈને ડાંગ લઈને આવી ગયો છે અને સર્જનભાઈ બેન આવી ગયા છે ગાડી લઈને અને એક ભાઈ અહીં હતાઈ રહ્યો છે. તો અમે જઈ રહ્યા છે ગરબાડા અને ગરબાડા live video દેખો દોસ્તો અને બ્લોગ પૂરો જોજો. હે હે હોય એમ?
આદિવાસી આયો, જોહર વાળો આયો, તારો બાપ આયો, આદિવાસી આયો.
जब सामने बाप खड़ा हो ना तो साइलेंट रहने का।
ધોળી ધોતી મોટી મુસી બાપ તારો આયો રે, જોહર જોહર બોલતો જઈને બાપ તારો આયો રે. બાપ તારો આયો રે.
પપ્પાજી બોલ પપ્પાજી.
ગણીનાથ કરજે પક્કા બાપ તારો આયો રે, આરજે એમપી ગુજરાત ગુંજાવતો જઈ આયો રે. તું સાઈડમાં થોડો રેજે, ના બસમાં આવજે, પૂરો ભટ થાય જાય તો સાઈડમાં રેજે, સાઈડમાં.